Hello friends, welcome to bookbird academy. સાહેબ, સીસી પ્રિલિમની પરીક્ષાની શરૂઆત થઈ ચૂકી છે અને ઘણા બધા મિત્રોએ ઘણી બધી શિફ્ટમાં પરીક્ષા આપી પણ દીધી છે સાહેબ.
યસ,
ટોટલ 4 દિવસ સાહેબ કમ્પ્લીટ થઈ ગયા છે સીસી પ્રિલિમ પરીક્ષાના.
આજે સાહેબ પાંચમો દિવસ હતો.
આજે સાહેબ બિલકુલ બિલકુલ સાહેબ, આજે એક જ શિફ્ટ હતી સાહેબ, 3થી 4ની, અને આવતીકાલે સાહેબ 2 શિફ્ટ છે.
યસ,
એક શિફ્ટ 3થી 4ની, બીજી શિફ્ટ છે 6થી 7ની.
બરાબર છે. ચોક્કસ.
પછી સાહેબ 15થી કરીને કંઈક 21 તારીખ સુધી સળંગ એક્ઝામ છે, ડેલી 4-4 શિફ્ટ.
21 તારીખ સુધી સળંગ છે. ચોક્કસ સાહેબ,
એટલે પછી સાહેબ બધા જ આપણા મૂર્તિયાઓ છે ને એની મોસ્ટ ઓફ લોકોની એક્ઝામ લેવાઈ જશે. એવું કહી શકાય કે 21 તારીખે આમ થોડું પૂર્ણાહુતિ જેવું કહી શકાય, કેમ કે પછી થોડી છૂટક છૂટક બાકી રહેશે.
21 તારીખ સુધી પતી જશે. યસ, ચોક્કસ.
બાકી મોસ્ટ ઓફ લોકોની 21 તારીખ સુધી પરીક્ષા પતી જવાની છે.
યસ,
એટલે સાહેબ મારા ખ્યાલ પ્રમાણે જે આ અઠવાડિયું છે એ કંઈક એ લોકો માટે અંતિમ ઘડીનું અઠવાડિયું કહી શકાય, કેમ કે એ લોકોને સારી રીતે તૈયારી થઈ શકે.
અંતિમ વોર. ચોક્કસ.
ઓકે સાહેબ, તો આજે સાહેબ આપણે એક એનાલિસિસ જોઈ રહ્યા છીએ કે શું ચેન્જીસ આવ્યા છે અત્યાર સુધીની અગાઉની શિફ્ટ અને આજની શિફ્ટની અંદર શું ચેન્જીસ હતા એ આપણે વિદ્યાર્થીઓને માહિતી આપી રહ્યા છીએ સાહેબ, કેમ કે એ લોકો એ પ્રમાણે પોતાની સ્ટ્રેટેજી બનાવી શકે.
તો સાહેબ, યસ, ચોક્કસ સાહેબ. Okay, welcome welcome all of you. તો આજે શિફ્ટ 3, આજે એક જ શિફ્ટ હતી, શિફ્ટ નંબર 3, પાંચમા દિવસનું પેપર એનાલિસિસ જોઈએ સાહેબ, કયા સેક્શનમાંથી કેવું પૂછાયું છે.
13 એપ્રિલનો બિલકુલ બિલકુલ
ઓકે, ચલો વિદ્યાર્થી મિત્રો જોડાઈ ગયા છે સાહેબ આપણી જોડે.
બિલકુલ. અને સાહેબ બીજી વસ્તુ શું છે કે આ વિડીયોનો મેઇન ફાયદો શું, તમે એનાલિસિસ જોવો છો અને તમારી કોઈ જગ્યાએ કચાશ રહી જાય છે. આપણે વિડીયોમાં કહી રહ્યા છીએ કે આવું આવું પૂછાય છે, આવું આવું પૂછાય છે, અને એ જગ્યાએ જો કચાશ રહેતી હોય અને માની લો કે પરીક્ષાને 3-4 દિવસ જ વાર છે, તો એ કચાશ ઉપર મિત્રો વર્ક કરી શકે કે આના ઉપર અમે ફોકસ કરીએ.
કરી. ચોક્કસ
ફોર એક્ઝામ્પલ સાહેબ આપણે જોતા છીએ કે સાહેબ નોન વર્બલ બહુ પૂછાય છે, અને સાહેબ પહેલા દિવસથી કહીએ છીએ કે નોન વર્બલ સારી રીતે કરજો.
ચોક્કસ,
ઇવન સાહેબ સીસી પ્રિલિમ પરીક્ષા નથી શરૂ થઈ એની પહેલા પણ આપણે એવું કહેતા હતા કે નોન વર્બલ સારી રીતે કરવાનું છે.
ત્યારે પણ
તો એ જ એનાલિસિસ સાહેબ આપણે બધા મિત્રોને સમજાવવાનું છે. બધા મિત્રોને વિનંતી કે એકવાર વિડીયોની લિંક જરા શેર કરી દો, મેક્સિમમ મિત્રો આપણી સાથે જોડાઈ જાય.
યસ.
યસ, ચલો સાહેબ તો શરૂઆત કરીએ છીએ.
જય મુરલીધર. ચાલો શરૂઆત કરીએ.
સૌથી પહેલા સાહેબ રિઝનિંગ, તમારા સબ્જેક્ટ છે મેથ્સ અને રિઝનિંગ સાહેબ.
રિઝનિંગ, યસ,
આપણે પ્રત્યક્ષ અત્યારે જઈને પણ આવ્યા એક્ઝામ સેન્ટરે અને વિદ્યાર્થીઓથી જોડેથી જાણ્યું સાહેબ.
ચોક્કસ સાહેબ.
એટલું કહી શકાય, ઓવરઓલ એટલું જાણવા મળે છે કે કઈ ધરખમ ફેરફાર થતો હોય એવું નથી. જે પહેલી શિફ્ટથી તમને જોવા મળી રહ્યું છે એ પ્રમાણે તમને ફોલો થઈ રહ્યું છે.
નથી નથી સાહેબ, ચોક્કસ એ જ પેટર્ન છે.
હા, થોડું પ્લસ ઓર માઇનસ હોઈ શકે, પણ જનરલી એ પેટર્ન ફોલો થઈ રહી છે.
યસ,
સેકન્ડ થિંગ સાહેબ, વિદ્યાર્થીઓને આપણે પૂછીએ છીએ તો પહેલી શિફ્ટથી કરીને અત્યારની શિફ્ટ સુધી આપણે એ જ જોવા મળે છે કે વિદ્યાર્થીઓ 55થી 60 અથવા તો વધી વધીને 50, સોરી, ઓછામાં ઓછા 50 55 જેવું જોવા મળે.
ચોક્કસ સાહેબ.
એના 60થી વધારે ગયા હોય એવા બહુ ઓછા લોકો મળે છે.
એક્સેપ્શનલ લોકોના જ 60 65 જેવા અટેમ્પ્ટ થાય છે, બરાબર છે.
બિલકુલ
ચલો, નયન પરમાર વેન ડાયાગ્રામ આજે પૂછાયેલો છે એવું કહે છે, માનવી, છોકરો અને છોકરી. ચલો, ગુડ.
બિલકુલ, આ એ જ કીધું સાહેબ, વેન ડાયાગ્રામ છે, સિલોક્સ છે, જે જેના પ્રશ્ન પૂછાતા હોય છે 1 2 2 3 જેવા પૂછાય જ છે. મેં કીધું કે એ પ્રમાણે કઈ ધરખમ ફેરફાર નથી આવ્યો. ઓકે,
ચલો, તો જે પણ મિત્રો એક વખત લાઈવ છે, એક વખત વિડીયોને આપણે લાઈક કરી દઈશું જોરદાર રીતે, બરાબર છે. પછી એનાલિસિસ જોઈએ આપણે. ડન છે? ચલો સાહેબ, શરૂઆત કરીએ.
ચલો સાહેબ, પહેલા રિઝનિંગ નું કરી દઈએ સાહેબ, તમે સમજાવી દો સાહેબ રિઝનિંગ નું.
યસ, તો સાહેબ આપણે જોતા આવ્યા છીએ અત્યાર સુધી જે પણ શિફ્ટ થઈ 4 દિવસના, આજે પાંચમો દિવસ છે, તો એમાં જોઈએ સાહેબ તો લોહીના સંબંધો દરેક શિફ્ટની અંદર સાહેબ 2 થી 3 પ્રશ્નો જોવા મળ્યા હતા. તો આજે પણ 2 થી 3 પ્રશ્નો સમસંબંધોના. આ સાહેબ આપણે વિદ્યાર્થીનો અભિપ્રાય ઉપરથી આપણે લીધા છે, એટલે આની અંદર ક્યાંક પ્લસ માઇનસ થોડું ઘણું હોઈ શકે છે. ક્લિયર? આ એક્ઝેક્ટ માહિતી ન કહી શકાય સાહેબ, વિદ્યાર્થીઓ જે પ્રમાણે આપણે અભિપ્રાય આપ્યા એ પ્રમાણે આપણે માહિતી અહીંયા લખી છે. ઓકે, તો સમસંબંધો એનાલોજી સાહેબ આપણે કાલે નંબર એનાલોજી જોઈ, એના પ્રશ્નો આજે જોવા મળ્યા છે.
બિલકુલ,
પેપર ફોલ્ડિંગ અને કટિંગ, એના પ્રશ્નો આજે 2 પ્રશ્નો તમને જોવા મળ્યા છે.
અને એનું સાહેબ આજે આપણે 8 વાગે સાહેબ લાઈવ કરવા જઈ રહ્યા છીએ પેપર કટિંગ અને ફોલ્ડિંગનું.
યસ,
તો જે જે મિત્રોને એમ હોય કે તમારી પરીક્ષા 2 થી 3 દિવસમાં છે અથવા એનાથી સાહેબ લેટ છે, તો એવા મિત્રો ચોક્કસથી પેપર કટિંગ અને પેપર ફોલ્ડિંગનો લેક્ચરમાં રાત્રે 8 વાગે લાઈવ આવી શકે છે.
ચોક્કસ સાહેબ. યસ યસ, પેપર ફોલ્ડિંગ અને કટિંગના દરેક શિફ્ટની અંદર 2 થી 3 પ્રશ્નો જોવા મળે છે. તો સાહેબ આજે આપણે પેપર ફોલ્ડિંગ કટિંગનું વાર્તા પૂરી કરી દઈએ, બરાબર?
સાહેબ 2 મિનિટ, એક મિત્ર કહી રહ્યા છે કે 100 પ્રશ્ન વાંચવા પણ નથી મળ્યા.
ચલો,
સાહેબ એ તો આપણે વિદ્યાર્થી પાસેથી જાણીએ છીએ, તો જનરલી વિદ્યાર્થીઓને આવી ફરિયાદ રહે જ છે કે પ્રશ્ન વાંચી નથી શકાતા અને અટેમ્પ્ટ નથી થઈ શકતા.
યસ, ચોક્કસ
અને એક મિત્ર કહી રહ્યા છે કે સાહેબ આટલા અટેમ્પ્ટ કર્યા છે 60 થી 65. સાહેબ હું તો કહું છું બહુ સારા કહેવાય, કેમ કે બહુ ઓછા વિદ્યાર્થીઓ સાહેબ આપણને એવા મળે છે કે જે એવું બોલતા હોય કે અમે 60 ઉપર અટેમ્પ્ટ કર્યા છે, એટલે ખૂબ જ સારા માર્ક કહી શકાય.
ચોક્કસ, યસ યસ. ચલો, નયન પરમાર કે છે સિલોલિઝમના 2. હા, તો આપણે સિલોલિઝમના 2 પ્રશ્નો લીધા જ છે, બરાબર? વિદ્યાર્થીઓ જે પ્રમાણે માહિતી આપી. ચલો, પછી છુપાયેલી આકૃતિ એટલે કે વેન એમ્બેડેડ ફિગર તમને એક જોવા મળી છે, બરાબર. ગાણિતિક રિઝનિંગના પ્રશ્નો પણ 3 થી 4 જોવા મળતા હોય છે, અહીંયા પણ જોવા મળ્યા છે. સંખ્યા શ્રેણી નંબર સિરીઝ સાહેબ, નંબર સિરીઝ સાહેબ બધાની અંદર પૂછાય છે. એવરેજ જોઈએ તો 5 પ્રશ્નો સાહેબ નંબર સિરીઝના જોવા મળે છે. તો આજના પેપરમાં પણ 4 થી 5 પ્રશ્નો જોવા મળ્યા છે. દિશા અંતરના પ્રશ્નો જોવા નથી મળ્યા વિદ્યાર્થીઓના અભિપ્રાય મુજબ. વેન ડાયાગ્રામ વિદ્યાર્થીઓ એવું કીધું કે એક વેન ડાયાગ્રામ હતો. ચલો, ઇનઇક્વાલિટીના 1 થી 2 પ્રશ્નો, ડેટા સફિશિયન્સીના 2 થી 3 પ્રશ્નો, વોટર ઇમેજ અને મિરર ઇમેજના 2 પ્રશ્નો જોવા મળ્યા છે. ઓકે, ચલો,
સાહેબ, એક મિત્રએ કમેન્ટ કરી કે નોન વર્બલના કંઈક 7 થી 8 પ્રશ્નો, તો સાહેબ એ જ આપણે વાત કરી.
યસ,
પેપર કટિંગ ફોલ્ડિંગ ગણીએ તો 2, છુપાયેલી આકૃતિ ગણીએ તો 1, 3 થયા, મિરર અને વોટર ઇમેજ તો 5 જેવા થઈ ગયા.
2 3 4 5.
એટલે જનરલી જોવા જઈએ તો 7 થી 8 જેવા પૂછાતા જ હોય છે, બરાબર છે?
યસ
તો ચોક્કસથી ફાયદો થવાનો છે, એકવાર તમે સારી રીતે નોન વર્બલ કરી દેજો.
યસ, ઓકે, ચલો નેક્સ્ટ કરો.
ઓકે, ચલો આગળ વધીએ છીએ સાહેબ નેક્સ્ટ મેથ્સ તરફ.
યસ, તો મેથ્સમાં પણ સાહેબ એ જ પ્રકારની પેટર્ન ઓવરઓલ જોવા મળે છે, બરાબર છે. તો ટકાવારીના સાહેબ 2 થી 3 પ્રશ્નો જોવા મળ્યા છે. ટકાવારીની અંદર સાહેબ વિદ્યાર્થી મિત્રો એવું કીધું કે ટકાવારી અને નફોખોટના થઈને સાહેબ 4 થી 5 પ્રશ્નો જોવા મળ્યા છે. એક્ઝેક્ટ ટકાવારીના પ્રશ્નો કયા કહેવાય ને એક્ઝેક્ટ નફાખોટના પ્રશ્નો કયા કહેવાય એવું જાણવા નથી મળ્યું, પણ એના થઈને 4 થી 5 પ્રશ્નો જોવા મળ્યા એવું કીધું છે. સમય અંતર ઝડપમાં સાહેબ હોડીવાળા પ્રશ્નો, ટ્રેનવાળા પ્રશ્નો અંદર જોવા મળ્યા છે અને ટાઈમ સ્પીડ અને ડિસ્ટન્સના પ્રશ્નો એમ થઈને ટોટલ 2 થી 3 પ્રશ્નો જોવા મળે છે. કામ અને સમય જોવા નથી મળ્યો એવું સાહેબ કહે છે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો કામ અને સમયનું એવું કહે છે એક પ્રશ્ન હતો, તો આપણે જે વિદ્યાર્થીનો અભિપ્રાય લીધો એમાં એમને કીધું કે કામ અને સમય ન હતું, તો કામ અને રોનાલ્ડો ભાઈ કહે છે કામ અને સમયનો એક પ્રશ્ન હતો. તો હોઈ શકે છે મિત્રો આપણે આ વિદ્યાર્થી મિત્રોના અભિપ્રાય છે, એટલે ઘણા વિદ્યાર્થી મિત્રો ભૂલી પણ ગયા હોય કે ન હોય.
અથવા અટેન્ડ પણ ના થઈ શકે હોય સાહેબ પાછળથી.
ઓકે ઓકે, ક્લિયર છે.
બિલકુલ.
ચલો, સરેરાશના 2 પ્રશ્નો જોવા મળે. ડીઆઈ ના સાહેબ જે આકૃતિવાળા કોઠાવાળા જે પ્રશ્નો હોય છે સાહેબ એવા 3 થી 4 પ્રશ્નો જોવા મળ્યા છે એવું વિદ્યાર્થી મિત્રોએ કીધું છે, બરાબર. શ્રેણીના 2 પ્રશ્નો હતા, ઉંમર સંબંધિત 2 પ્રશ્નો, નફાખોટની આપણે વાત કરી, સાદુરૂપના 2 થી 3 પ્રશ્નો, પાર્ટનરશીપનો એક પ્રશ્ન જોવા મળ્યો. તો ઓવરઓલ આ આપણે વાત થઈ મેથ્સની.
અને સાહેબ એક મિત્ર પૂછી રહ્યા છે કે પેપર, સાહેબ એક વસ્તુ એટલું જ કહીશ કે તમે અભ્યાસક્રમને વળગેલા રહો, એના આસપાસ જ પેપર પૂછાય છે.
ચોક્કસ સાહેબ,
અને સેકન્ડ વસ્તુ, પેપર અઘરું સહેલું તો જો અમે તો છે આપણે સાહેબ ડેઈલી એક્ઝામ સેન્ટરની મુલાકાત લેતા હોય છે વિદ્યાર્થીઓની, તો એવું કહી શકાય કે જે મોટા ભાગનો વિદ્યાર્થી વર્ગ છે એ 50 થી 60 અટેમ્પ્ટ કરી રહ્યો છે.
યસ, ચોક્કસ સાહેબ,
સાચા કેટલા છે તો અમે ના કહી શકીએ, તો વિદ્યાર્થીને ખબર, પણ મોટા ભાગનો વર્ગ 50 થી 60 જ કહી રહ્યો છે કે મેં અટેમ્પ્ટ કર્યા છે.
એટલે જો તમે 60 પ્લસ અટેમ્પ્ટ કરીને આવો છો, એક્યુરેસી છે, તો બહુ સારું કહેવાય.
યસ
પણ માની લો કે તમે કદાચ તમે માની લો તમે 45 જ અટેમ્પ્ટ કર્યા છે, પણ તમારી 100% એક્યુરેસી છે કે સાહેબ 45 અટેમ્પ્ટ કર્યા, 45એ 45 સાચા હશે, તો પણ તમારા સારા માર્ક જ કહેવાય, ટેન્શન ના લેતા.
યસ યસ ચોક્કસ.
હા, બની શકે કે સાહેબ અમે સાવ 25-30 અટેમ્પ્ટ કર્યા છે, એમાં અમને એક્યુરેસી નથી લાગી રહી, તો કદાચ થોડું અઘરું છે.
યસ,
પણ માની લો તમે 45 થી 50 અટેમ્પ્ટ કર્યા છે, સારામાં સારી એક્યુરેસી છે, તો તમે પાસ થઈ શકશો.
ચોક્કસ.
બાકી જનરલી સાહેબ 50 થી 60 મિત્રો બધા અટેમ્પ્ટ કરતા હોય છે, ગ્રુપમાં ઉભા હોય છે, દરેક મિત્રને પૂછીએ તો 50 થી 60 એવો રિવ્યુ વધારે મળતો હોય છે.
Yes yes yes
okay, no doubt સાહેબ એમાં અમુક એવા મિત્રો પણ હોય કે 72, 75, 77 પર અટેમ્પ્ટ કર્યા હોય, પણ જનરલી આ વર્ગ જોવા મળે છે. એટલે એવું કહી શકાય કે પેપર એટલું સરળ નથી હોતું, એટલું અઘરું નથી હોતું, તમે 50 થી 60 આસપાસ લાવી શકો.
યસ,
અને બીજું શું છે, થોડું લેન્ધી હોય છે, વાંચવામાં થોડો સમય જાય છે.
ચોક્કસ. એવું કે છે પ્રશ્નો થોડાક મોટા મોટા હોય છે ગણિતની અંદર, રિઝનિંગ સમય વાંચવામાં જાય છે. ક્લિયર છે? એવા પ્રશ્નો સાહેબ હોય છે કે જેથી કરીને સમય, પ્રશ્ન સરળ હોય પણ તમારો સોલ્વ કરવામાં આખો પ્રશ્ન તમારે વાંચવો પડે, એની અંદર વધારે પડતો સમય વેડફાતો હોય છે. ઓકે, ચલો આગળ જોઈએ સાહેબ. આપણે હવે ગુજરાતી અને ઇંગ્લિશનું એનાલિસિસ જોઈએ
બિલકુલ બિલકુલ સાહેબ, એક મિત્ર કમેન્ટ કરી રહ્યા છે, હું અગેન એમ જ કહું છું સાહેબ, હું તો મને કોઈ પૂછે ને કે સાહેબ મેન્સની તૈયારી કરાય કે નહીં, તો હું તો એમને એમ જ કહું કે જો તમને વિશ્વાસ હોય ને કે તમે 40 પ્લસમાં હશો તો તમે ચાલુ કરી જ દો.
તો ચાલુ કરી દેવાય. યસ
કેમ કે ગમે તેવું રિઝલ્ટ આવી શકે સાહેબ. તલાટીમાં લોકોને એવું લાગતું હતું કે મારે તો 35 માર્ક છે, કેમ નોકરી લાગશે?
યસ,
સાહેબ મેં જોયું છે કે મહિલા કેન્ડિડેટ જો કાં તો થોડું કેટેગરી વાઇઝ જોવો, 32 માર્ક સુધી સાહેબ નોકરી કરે છે આજની તારીખમાં.
ચોક્કસ ચોક્કસ સાહેબ,
એટલે આ બધું અનિશ્ચિતતાનો ખેલ છે, પણ તમને અહીંયા મિનિમમ 40 તો મંડળે કીધા જ છે. એટલે તમને એમ થાય કે 40 ઉપર આવી જઈએ તો તમે ચોક્કસથી ગ્રુપ બી અથવા ગ્રુપ એની તૈયારી ચાલુ કરી જ દો.
એનાથી ઓછા નહીં ચાલે.
કદાચ સિલેક્ટ ના થયા સાહેબ, હું 1% કહું છું કે કદાચ ના થયા તો PSI કોન્સ્ટેબલમાં આવશે, પણ મને અંદરથી એવી લાગણી આવે છે કે તમે 40 પ્લસ હશો તો તમે બિંદાસ બી કે એ તમારે જે પણ ગ્રુપ તમારો ગોલ હોય એની તૈયારી શરૂ કરી દો. યસ, આ વાત સાચી છે સાહેબ, આપણે કીધેલું છે મિત્રોને કે તમે રિયલ એક્ઝામ આપવાનો પ્રયત્ન કરો.
યસ,
કયા અર્થમાં રિયલ? તો લેપટોપ કે કોમ્પ્યુટર વડે. કેમ કે સાહેબ ઘણા વિદ્યાર્થીઓને તકલીફ બતાડે છે કે સાહેબ માની લો કે મિરર ઇમેજનો પ્રશ્ન છે તો ઉપર પ્રશ્ન આપ્યો હોય, ઓપ્શન એ અને બી દેખાતા હોય, સી અને ડી નીચે હોય, એટલે સ્ક્રોલ કરવા જઈએ ને તો પ્રશ્ન જોવો ગાયબ થઈ જાય, ઓપ્શન મળે, પ્રશ્ન જોવા જઈએ તો ઓપ્શન ગાયબ થઈ જાય.
ચોક્કસ સાહેબ. સીએનઆઈડી ના દેખાતું હોય.
આવી તકલીફ બહુ ઊભી થાય છે, એટલે સ્ક્રોલ અપડાઉન કરવામાં સમય જતો રહે છે.
યસ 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 યસ, ચલો, વેરી ગુડ.
યસ મહિપતસિંહ, બિલકુલ ટાઈમ મેનેજમેન્ટ બહુ અગત્યનું છે. યસ, ઇંગ્લિશ ગુજરાતી પણ બતાવીએ છીએ વત્સલભાઈ પટેલ.
ઓકે ચલો,
અગેન ગુજરાતી સાહેબ પેલી શિફ્ટથી પેલા ડે થી આપણે જોઈ રહ્યા છીએ, વિદ્યાર્થીઓને એટલા જ રિવ્યુ આવે છે, ખૂબ જ સરળ, ખૂબ જ સરળ.
સરળ, એકદમ સરળ, એકદમ સરળ સાહેબ,
સાહેબ 90% વિદ્યાર્થીઓ તો એવું જ કે સાહેબ સરળ હતું મજા આવી ગઈ, સરળ હતું મજા આવી ગઈ.
બધા ચોક્કસ,
અને એની અંદર સાહેબ એક પેટર્ન ફોલો થઈ જ રહી છે કે રૂઢિપ્રયોગ, કહેવત, સમાસ, સમાનાર્થી, વિરુદ્ધાર્થી, શબ્દ સમૂહ, બધામાંથી એક બે એક બે પ્રશ્ન પૂછેલા જ છે.
બધાની અંદરથી. યસ,
દરેક ટોપિક એ લોકો કવર કરી લે છે.
ચોક્કસ સાહેબ.
જોડણીમાં કેવું છે, અમુક શિફ્ટમાં હોય છે, અમુક શિફ્ટમાં નથી હોતી. બાકી આ બધા ટોપિકમાંથી ફોર એક્ઝામ્પલ સાહેબ સમાસ છે, બરાબર છે, તો સમાસ પણ 2 થી 3 રીતે પૂછે છે.
યસ
ફોર એક્ઝામ્પલ એવું કહી દે કે નીચેનામાંથી કયો તત્પુરુષ સમાસ નથી, એક આ કહી દે, આપણને કહી દે કે તત્પુરુષ સમાસ નથી એવો શોધવાનો છે.
યસ
ઓકે, બીજું કેવું હોય, કોઈ શબ્દ આપી દે, ફોર એક્ઝામ્પલ નવરાત્રી, તો કે કેવો સમાસ છે.
યસ,
અને ત્રીજું સમાસમાં શું પૂછે છે, તો કે ઘોડા ગાડી સમાસનો વિગ્રહ શું થાય.
વિગ્રહ. યસ યસ
એટલે પૂછે સમાસ જ છે, પણ આવી રીતે અલગ અલગ મેથડથી પૂછે છે.
યસ, ચોક્કસ સાહેબ. ગુજરાતી સાવ સરળ, એકદમ વાત સાચી છે.
બિલકુલ બિલકુલ સાહેબ, જેટલા વિદ્યાર્થી મિત્રો આપણને માટે બધાને એ જ કેવું છે કે ગુજરાતી સરળ છે.
બધા વિદ્યાર્થીઓ એવું કીધું,
અને એમાં સાહેબ ઘણા મિત્રો ટ્રાન્સલેશનથી ડરતા હોય છે.
પણ એ પણ
વિદ્યાર્થીઓને કેવું એવું છે કે સાહેબ ટ્રાન્સલેશન તો ફટાફટ થઈ રહ્યું છે, કેમ કે જે નોર્મલ રૂટીનમાં લેંગ્વેજ બોલીએ એ પ્રકારની ભાષાંતરથી આરામથી થઈ શકે છે.
ચોક્કસ બરાબર. ઘણા વિદ્યાર્થી સાહેબ એવું કીધું કે 10 મિનિટની અંદર તો અમે ગુજરાતી ઇંગ્લિશ પતાઈ અને રિઝનિંગ ઉપર જતા રહ્યા હતા.
પતાઈ દઈ છે.
તો એ બરાબર છે, 10 મિનિટની અંદર તમારે પતાઈ દેવું જોઈએ, કેમ કે એટલું સરળ હોય છે કે જો તમે એમાં વધારે સમય આપ્યો તો ગણિત અને રિઝનિંગની અંદર તમારે લોચા પડવાના.
બિલકુલ બિલકુલ.
ઓકે,
અને સાહેબ હું એમ કહું છું કે જો તમે ગુજરાતીમાં જીસીઈઆરટી થોડું સારું એવું કર્યું છે શબ્દ ભંડોળ, અથવા તો સાહેબ આપણું પુસ્તક છે શબ્દ ભંડોળના પુસ્તક, ગુજરાતી શબ્દ ભંડોળનું એ પુસ્તક સાહેબ મિત્રો સારી રીતે વાંચીને ગયા હોય સાહેબ, તો ફટાફટ વોકેબમાં તો સાહેબ કઈ વિચારવાનું જ નહીં થાય, એટલું ફટાફટ ટીક કરી શકશે.
યસ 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 યસ, ચોક્કસ
આ શું છે સાહેબ, ભાષાંતર હોય, ગદ્ય સમીક્ષા હોય તો થોડો ટાઈમ જાય, બાકી આ તો ફટાફટ ટીક કરી શકશે બધા મિત્રો. અને સાહેબ ઇંગ્લિશમાં પણ સેમ કેવું થાય છે ખબર છે સાહેબ, ઇંગ્લિશમાં વસ્તુ એ થાય છે કે તમારે એ ધ્યાન રાખવું પડશે કે મારે આ તો સ્કીપ કરવું જ પડશે, એટલે ત્યાં તમારો સમય બચશે.
ચોક્કસ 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 સાહેબ. અને ચોક્કસ ચોક્કસ
ફોર એક્ઝામ્પલ સાહેબ ઇંગ્લિશમાં મિત્રોએ કીધું એ પ્રમાણે કે કોમ્પ્રિહેન્શન કંટાળાજનક હોય છે, અને બિલકુલ
સાહેબ, બધા જ લોકો એવું કીધું છે રીડિંગ કોમ્પ્રિહેન્શનમાં સાહેબ 3 થી 4 માર્કનો હોય છે, પણ બહુ મોટો હોય છે.
મોટું એ કહેવાનું એમ છે સાહેબ, મિત્રો એવું કહે છે કે આવડી તો જાય, ઘરે બેસીને વાંચી તો આવડી જાય, તો પરીક્ષામાં એટલી ટાઈમ લિમિટમાં કરવું અઘરું છે.
યસ યસ
અને સાહેબ એક આમાં બધા મિત્રોને તકલીફ પડતી હોય છે કે ઓપ્શન એટલા મોટા હોય છે કે કઈ રીતે આ જમ્બલ વર્ડ કે સેન્ટેન્સ ગોઠવીએ.
યસ,
ઓકે, ઇંગ્લિશમાં કયા ટોપિક ઇંગ્લિશમાં તમે જોવો તો કોમ્પ્રિહેન્શન સારું એવું પૂછાય છે, આની સાથે તમે શબ્દ ભંડોળ ઉપર ધ્યાન આપી શકો છો.
ક્લિયર છે સાહેબ. પણ મોટા ભાગના વિદ્યાર્થીઓ એવું કહે સાહેબ આરસી ને સાહેબ તમારે સ્કીપ કરી દેવું, કેમ કે બહુ મોટું હોય છે, વાંચવામાં જ બહુ સમય જતો રહે છે.
ઓકે,
બરાબર છે?
બિલકુલ સાહેબ શ્રેયસભાઈ પટેલ પૂછી રહ્યા છે, 55 અટેમ્પ્ટ કર્યા છે અને 80% એક્યુરેસી છે.
ચલો,
ઓકે,
ઓકે હાર્દિક પટેલ કે છે મારે તો 70 માર્કનું પેપર આપવાનું છે.
બિલકુલ બિલકુલ, હું
ઓકે,
બિલકુલ બિલકુલ, હું એ જ કહું છું કે તમે, હું અગેન કહું છું, જે જે મિત્રોને પ્રશ્ન હોય, હું તો એમ જ કહીશ, 40 પ્લસ થાય તો ગ્રુપ એ કે ગ્રુપ બી ની તૈયારી શરૂ કરી દો.
ચલો. યસ,
ન કરે નારાયણ, કદાચ તમે ફેલ થાવ છો, 1% ચાન્સીસ એવો છે, તો તમને એ તૈયારી
PSI કોન્સ્ટેબલમાં કામ આવવાનું
PSI કોન્સ્ટેબલમાં કામ આવશે જ.
ચોક્કસ.
પણ તમે એટલો વિશ્વાસ રાખો કે 40 માંડ થશે. મને તો સાહેબ પર્સનલ એવું લાગે છે, કેમ કે સાહેબ અહીંયા વિદ્યાર્થીઓનો અનુભવ લઈએ ને, 60 બોલે ને અટેમ્પ્ટ કર્યા તેમ છતાં અંદરથી ડગેલા હોય કે ભાઈ અમુકમાં ખાસામાં રિસ્ક લીધું હશે, એવું એટલું કોન્ફિડન્સથી બોલી જ નથી શકતા કે 60 ટીક છે ને સારામાં સારા મારા માર્ક આવશે.
ખોટા. યસ યસ,
એમાં એમ કે છે કે જોવું પડે, આન્સર ક્યાં ખબર પડે, આમ તેમ. એટલે 40 આવી જાય તો બહુ સારું કહેવાય તમારા માટે.
હાર્દિક પટેલ એવું કે સાહેબ 70 જ કરાય, બેસ્ટ હોય જ, બાકી 30 તો અડાય જ નહીં.
બિલકુલ બિલકુલ સાહેબ, આ જ વસ્તુ છે.
બરાબર વાત છે.
પણ સાહેબ કેવું છે, એક્ઝામ હોલમાં બેસીએ ને ત્યારે ખબર જ નથી પડતું કે કયું સ્કીપ કરવું, કયું કરવા જેવું છે, એ જ આઈડિયા નથી આવતો.
યસ, ત્યારે કેટલા કર્યા? યસ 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 યસ, ચોક્કસ સાહેબ.
જે વ્યર્થ જેવો પ્રશ્ન હોય એને સમય આપી દઈએ, જે સહેલા પ્રશ્ન હોય છે કે ભાઈ આમાં ફટાફટ થાય તેમ થાય કે આ સ્કીપ કરી દઈએ, એવી આપણે શું કહેવાય રણનીતિ ખોટી બની જશે પરીક્ષામાં.
યસ યસ, ચોક્કસ સાહેબ. ચલો,
કૃપાલસિંહ જાડેજા પૂછી રહ્યા છે, સર મોક ટેસ્ટમાં 45થી 55 આવે છે તો સારું જ રહેશે, પ્રિલિમ્સ ટેન્શન ના લ્યો. કેમ કે સાહેબ એક્યુરેસી હોય અને 50 આસપાસ માર્ક આવે છે તો હજી તમારી જોડે માની લો કદાચ તમારી પરીક્ષા અઠવાડિયા પછી હોય તો તમે મોક ટેસ્ટમાં જે જે ભૂલો કરી છે એના પર વર્ક કરો તો તમે આરામથી સીસી પ્રિલિમમાં 50થી 55 લાવી શકશો અને બહુ જ સારા માર્ક કહેવાશે, બહુ જ સારા માર્ક કહેવાશે.
યસ, તો સારું કહેવાય. શું કે સર, સેક્શન મેથ્સ આખું નહીં કરે તો માર્ક કપાય કે?
ના, માર્ક ના કપાય, અટેમ્પ્ટ કરો, ખોટું પડે તો જ માર્ક કપાય.
ના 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 ના. યસ, તમે આખું સ્કીપ કરશો તો ચાલશે. આપણે ટોટલ 100 માંથી 40 આવવા જોઈએ મિનિમમ, બરાબર?
બિલકુલ. મિસ્ટર આરડી પૂછી રહ્યા છે કોમ્પ્રિહેન્શનમાં પણ, યસ કોમ્પ્રિહેન્શનમાં પણ સિનોનિયમ્સ એન્ટોનિમ્સ બંનેમાં.
યસ
ગુજરાતીમાં સાહેબ માની લો પદ્ય સમીક્ષા આપી હોય તો કોઈ શબ્દનો અર્થ પૂછ્યો જ હોય છે, એટલે સમાનાર્થીને એવું પૂછાતું હોય છે.
યસ, ચલો, નયન પરમાર 11 નું.
યસ સુરેશભાઈ પટેલ, અમે એ જ કહી રહ્યા છીએ, જમ્બલ પાર્ટ છે કે કોમ્પ્રિહેન્શન છે એ લેન્ધી જ પૂછાતું હોય છે.
યસ યસ,
બિલકુલ.
પંકજભાઈ ઓકે થઈ જશે તમારું. 60 70 આવે છે તો થઈ જવું જોઈએ. ડન છે.
હું તો એમ જ કહું છું સાહેબ, 40 હોય ને તોય તમે મંડી જ પડો.
યસ યસ
ઓકે, 40 હોય તોય મંડી પડો, આરામથી થઈ શકશો. પછી તો રિઝલ્ટ આવે ત્યારે જ આઈડિયા આવે કે મેરિટ 40 રહ્યું કે 70 રહ્યું કે 80 રહ્યું.
યસ, એ તો સાહેબ
પણ તૈયારી તો આપણે 40 હોય તો કરવી જ જોઈએ, શું કામ નથી કરવી હું એમ કહું છું.
તમે હમણાં ગમે એટલા અટેમ્પ કર્યા હો પણ સાહેબ ખબર ક્યારે પડે? ખળે ખબર પડે સાહેબ, એવું કહેવાય.
બિલકુલ
ખળે ખબર પડે એટલે રિઝલ્ટ આવે એટલે ખબર પડે કે શું છે, બરાબર?
બિલકુલ બિલકુલ. પણ તમે તૈયારી 40 થતા હોય ને તો તમે કરી જ દો. હું તો એમાંય કહું સાહેબ, તમારી શિફ્ટનું પેપર બહુ અઘરું હોય, અને તમને એમ લાગ્યું કે મેં તો 35 જ એટેમ્પ્ટ કર્યા છે, પણ તમને એવું ફીલ થાય કે ના, પેપર બહુ અઘરું હતું, તો એ તૈયારી કરો, કદાચ નોર્મલાઇઝેશન થઈને તમે 45 પણ બની જાઓ, ચાન્સીસ છે.
યસ યસ બની શકે. યસ યસ, ચોક્કસ સાહેબ, બની શકે.
એટલે ઇન શોર્ટ તમે તૈયારી રાખો, તમને તમારા પર વિશ્વાસ હોય કે આટલા માર્ક છે તો તમારે તૈયારી કરી જ દેવાય.
Yes,
okay,
good.
ચાલો સાહેબ, તો આખું એનાલિસિસ મિત્રોને સમજાઈ દીધું છે.
યસ
અને સાહેબ હવે સીસી પતી ગઈ, હવે શું? મિત્રોને એવો પ્રશ્ન થાય, ઘણા મિત્રોને પતી ગઈ હશે, અથવા ઘણા મિત્રોને સાહેબ એવો પ્રશ્ન હશે કે સાહેબ મારે તો ખાખી જ જોઈએ.
યસ,
તો એવા મિત્રો માટે સાહેબ આપણે વીર વર્દી બેચ આપણે લોન્ચ કરી છે, જે સ્પેશિયલી PSI કોન્સ્ટેબલ વિશે છે.
બની શકે. યસ,
સાહેબ થોડી માહિતી આપી દો મિત્રોને આપણા.
તો PSI કોન્સ્ટેબલ માટે આપણે વીર વર્દી બેચ લોન્ચ કરી છે મિત્રો. સીસી પછી જે પણ વિદ્યાર્થીઓને સાહેબ એવું હોય કે સીસીમાં સારું નથી રહ્યું કે સારું રહ્યું હોય તો પણ સાહેબ કોન્સ્ટેબલ અને PSI ની અંદર તો ચાન્સ છે જ. અને સાહેબ ભરતી જોઈએ તો કેટલી મોટી ભરતી છે સાહેબ?
12,472 I think, આવો કંઈક આંકડો છે,
યસ, એટલે બહુ મોટી, છેલ્લા સાહેબ લેવાય એમાં સૌથી મોટી ભરતી છે.
મોટી ભરતી છે.
ક્લિયર છે? એટલે તમારી જોડે ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે. 2024 નું વર્ષ એ ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે.
બીજું સાહેબ, આ બેચની અંદર જે જીએસ કે જીસીઈઆરટી થશે એ તમને ગ્રુપ બી ની પરીક્ષામાં તો કામ આવશે જ.
યસ યસ,
એવું તો છે નહીં કે સર વેસ્ટ જવાનું છે. સાહેબ પેલા હતું કે કોન્સ્ટેબલમાં અને PSI માં સાહેબ કે કાયદો કરીએ ને તો અમારે ક્લાસ 3માં કામ ના હોતો, એવું વિદ્યાર્થીઓનો પ્રશ્ન થતો.
હા,
એટલે એમાં વર્ગ અલગ જ હતો કે સર હું તો સાહેબ કોન્સ્ટેબલની તૈયારી કરું એટલે કાયદો ગોખી નાખું, ઓકે વર્ગ 3ની તૈયારી કરું એટલે હું કાયદો અડું નહીં.
યસ યસ,
અત્યારે તો કાયદાનું ટાટા બાય બાય થઈ ગયું છે. એટલે આનામાં જે તમે તૈયારી કરશો એ ઓટોમેટિકલી ગ્રુપ બી માં કામ આવશે, ગ્રુપ બી માં કરશો એ ઓટોમેટિકલી આમાં કામમાં આવશે.
બી ગ્રુપ ચોક્કસ સાહેબ.
એટલે બધી રીતે તમે તૈયારી કરી શકો છો.
ચલો નિલેશભાઈ, એ તો હવે તમારી શિફ્ટમાં કેવું પેપર હતું એના ઉપર જાય, બરાબર છે?
બિલકુલ સાહેબ, એક મિત્ર કહી રહ્યા છે નાવિકભાઈ શિયાલ કે સર બુકબર્ડની બુકમાંથી વધુ ક્વેશ્ચન આવે છે ગુજરાતીના. બિલકુલ સાહેબ, જે આપણું પુસ્તક છે શબ્દ ભંડોળનું, સાહેબ ક્વેશ્ચન આવવાનું મૂળભૂત કારણ શું હું તમને જણાવું તો આની અંદર સાહેબ 6 થી 12 જીસીઈઆરટી એનું શબ્દ ભંડોળ કવર કર્યું છે, સેકન્ડ લેંગ્વેજ બંને.
યસ સાહેબ, ફર્સ્ટ લેંગ્વેજ અને સેકન્ડ લેંગ્વેજ બંને
આની સાથે સાહેબ ભાષા નિયામક, ભાષા માહિતી જે પણ કચેરીઓ હોય, જે પુસ્તક પ્રકાશિત કરવામાં આવે છે એમાં જે અગત્યનું શબ્દ ભંડોળ છે, કેમ કે એમાં તો બહુ બધું શબ્દ ભંડોળ છે, પરીક્ષાલક્ષી શબ્દ ભંડોળ છે, એ કવર કર્યું છે.
ગવર્મેન્ટના ઓફિશિયલ સોર્સ.
એની સાથે સાહેબ દરેક, જેમ કે સમાનાર્થી તમે જુઓ ને સાહેબ, તો સમાનાર્થીની અંતે ઓછામાં ઓછા 250 પીવાયક્યુ, પીવાયક્યુ મેઇન છે સાહેબ.
યસ,
હું તો એમ કહીશ કે આ બુક ઓર્ડર કરે અને ખાલી પીવાયક્યુ કરી નાખે ને સમાનાર્થી વિરુદ્ધાર્થી શબ્દ સમૂહ, તોય આરામથી એ લોકો પાસ થઈ જાય ગુજરાતીની અંદર સાહેબ. એટલે પાસ મીન્સ કે સારા માર્ક આવી જાય.
ચોક્કસ સાહેબ, 15 માંથી 10 ઉપર તો આયા જ જાય સાહેબ મિનિમમ.
બિલકુલ, એટલે આ પુસ્તક તમને ખૂબ ઉપયોગી સાબિત થશે.
ક્લિયર છે? ચલો, તો ટેસ્ટમાં તમારા 65-70 માર્ક આવે છે. શર્મા જિગ્નેશ, વેરી ગુડ, સારા માર્ક્સ કહેવાય.
બિલકુલ બિલકુલ.
ચલો નયન પરમાર, ઓકે, તમારો પ્રશ્ન એનાલોજીનો છે, નંબર એનાલોજી સાહેબ જેમ
એ તો સાહેબ ઓપ્શન જોવા પડે. જે મિત્ર પ્રમાણે મિત્ર કહી રહ્યા છે, થોડું લોજિક મારવું તો એવું મારી શકે કે 11 નો વર્ગ છે અને ગુણ્યા 10 છે, એવું લોજિક કરી શકે.
બની શકે સાહેબ, ઓપ્શન જોવું પડે સાહેબ.
આપણે તો સાહેબ ઓપ્શન જોઈએ પછી જ આઈડિયા આવે, એનાલોજી ઓપ્શન વગર સોલ્વ ના થાય.
યસ યસ, ચલો
બરાબર સાહેબ, તો બધી માહિતી આપણે મિત્રોને આપી દીધી છે. તો ચોક્કસથી તમે આ બેચમાં જોડાઈને પણ કોન્સ્ટેબલ PSI ની તૈયારી શરૂ કરી શકો છો.
યસ,
સાહેબ, હજી જે મિત્રોની મોક પ્રિલિમ બાકી છે, બિલકુલ સાહેબ, કે મે મહિનામાં આવશે કે સાહેબ હજી નેક્સ્ટ અઠવાડિયામાં છે, તો એવા મિત્રોને સાહેબ બિલકુલ નવા ટ્રેન્ડ મુજબ ટેસ્ટ આપવી હોય, બિલકુલ નવા ટ્રેન્ડ મુજબ ટેસ્ટ આપવી હોય તો આ ટેસ્ટ આપી શકે છે.
સીસી ની બાકી છે જે એક્ઝામ. યસ,
CCE prelim mock test, mock test number 26,
26 નંબરની mock test છે ને ક્યારે છે? તો સોમવારે 15 તારીખે તમારે 26 નંબરની mock test છે.
15 તારીખે.
આપણું કમિટમેન્ટ હતું કે ટોટલ 30 mock test લેવાની છે સાહેબ, આપણે 26 સુધી પહોંચી ગયા છીએ, એટલે આપણે કમિટમેન્ટ ઉપર સાહેબ વળગી રહ્યા છીએ, બરાબર?
બિલકુલ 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 સાહેબ.
તો 26 નંબરની mock test છે સોમવારે. જે પણ વિદ્યાર્થી મિત્રોને તમારે 30 30 mock test લેવી હોય તો એમાં પણ 50% ડિસ્કાઉન્ટ છે. ઓકે, 14 ડેટ પર રાખો, મંડે એક્ઝામ છે.
તો તમે આગળની મિત્રો બધી આપી દો, 25 જેટલી તો થઈ જ ગઈ છે, 25 તો ઓલરેડી થઈ ગઈ છે.
તમે જો આગળની લીધેલી હશે તો 25 તો આપેલી જ છે મિત્રો, બરાબર છે?
અને એમાં બીજું સાહેબ, હું તમને વાત કરું 20 થી કરીને 25 એટલે કે સાહેબ 6 ટેસ્ટ થઈ.
યસ
6 ટેસ્ટ તો નવા ટ્રેન્ડ મુજબ જ છે.
યસ
કેમ કે સાહેબ જો 20મી ટેસ્ટ 4 એપ્રિલે છે, એટલે 1, 2, 3 એપ્રિલ પછી એકદમ નવા ટ્રેન્ડ મુજબ.
યસ
અને એવું નથી કે સાહેબ 1 થી 19મી ટેસ્ટ કામની નથી.
યસ,
અહીંયા રિવ્યુ લઈએ છીએ વિદ્યાર્થીઓને, તો બધા વિદ્યાર્થીઓ કહે છે કે અમે તો સ્ટાર્ટિંગની mock test આપી હતી ને અમને બહુ ઉપયોગી સાબિત થઈ.
ચોક્કસ સાહેબ,
પણ આ તો એમ હોય ને કે સાહેબ એકદમ અમારે એ જ રીતે જોવું છે જેવું અત્યારે જ પૂછે એક્ઝેક્ટલી એવું, તો તમે આ 20 થી 25 6 ટેસ્ટ છે તમારી જોડે અવેલેબલ.
ચોક્કસ ચોક્કસ.
ઓકે ચલો સર.
ક્લિયર છે? તો આવી રીતના 26મી mock test સોમવારે તમારે આપવાની રહેશે. ઓકે, નાવિક સર, આપની મોકમાં 65+ માર્ક આવે છે તો ત્યાં કેટલો સ્કોર થશે? સારો સ્કોર કહેવાય 65+ માર્ક્સ મિત્ર.
પણ આમાં કેવું છે સાહેબ,
શિફ્ટ તમારી કેવી પૂછાય છે, બરાબર?
શિફ્ટ કેવી છે બધું જોવું પડે સાહેબ. આપણે ગુજરાતીમાં કહેવત છે કે દશેરાએ ઘોડું દોડવું જોઈએ.
યસ યસ સાહેબ, વર્લ્ડ કપની વાત કરીએ સાહેબ,
આમ તો ઘોડો દોડ દોડ કરે સાહેબ. આપણે વર્લ્ડ કપ ઇન્ડિયા બધી મેચ જીતી હતી અને ઓસ્ટ્રેલિયા સામે પછી હારી ગઈ, અને હજી દુઃખ આપણી તારીખ પડ્યું છે સાહેબ, 19 નવેમ્બર, મને તો તારીખ યાદ છે, એ દુઃખ હજી પડ્યું છે આપણા દિલની અંદર ક્યાંક.
હારી ગયા, બરાબર
એટલે એ તો સાહેબ એવું છે, પણ નેગેટિવ નથી થવાનું, મહેનત કરતા રહો, પોઝિટિવ જ થશે, તમારી સાથે સારું જ થશે.
બરાબર. કોન્ફિડન્સ સાથે જવાનું. યસ
શિફ્ટ અઘરી હશે તો બધાને અઘરું આવશે, તમે હડબડાટીમાં ના આવી જતા. એક વસ્તુ છે, તમારે એકદમ શું કહેવાય એમ કહી શકે ને સાહેબ કે એન્ઝાયટી આવી જાય અને એકદમ ગભરાઈ જાઓ ને બ્લડ દેખ, એવું બધું ના થવું જોઈએ.
યસ,
સાવ શાંતિથી નોર્મલ શ્વાસોશ્વાસ કરતા કરતા આરામથી પેપર તમારે અટેમ્પ્ટ કરવાનું છે, કોઈ ઇશ્યુ નહીં આવે. ઓકે ચાલો,
રોનાલ્ડો ભાઈ સાહેબ એવું કહે છે કે આજના પેપરમાં 60+ લાવે ને એની તૈયારી જોરદાર ગણવી એમ.
એટલે જોરદાર, એટલે સાહેબ એક્સેપ્શનલ તૈયારી હોય એના પણ આજે 60 પ્લસ જ આવે છે.
બિલકુલ.
તો નોર્મલ હોય તો તમારે 50 થી 60 ની વચ્ચે તમારો સ્કોર થાય.
બિલકુલ. અને મેં તો કીધું જ સાહેબ કે તમારે કદાચ એમ હોય ને કે મારે 35 જ ટીક થયા છે, પણ 100% એક્યુરેસી 35 35 સાચા છે. હવે ઘણા લોકો તો સાહેબ બારે માં ગપ્પાય મારતા હોય કે 50 કામ 55 કર્યા, પણ કદાચ તમારી શિફ્ટનો બધાય 30 35 જ ટીક કર્યા છે, તો તમારું નોર્મલાઇઝેશન થઈને 45 પણ થાય અને તમે પરીક્ષા આપી પણ શકો.
બની શકે, ચોક્કસ ચોક્કસ બની શકે,
ઓકે, એટલે તમારે જરાય ગભરાવાનું નથી. 40 થશે તો તમે શ્યોરલી પરીક્ષા આપી શકશો એવું મને લાગી રહ્યું છે 99% સુધી. એટલે તૈયારી તો તમે રાખો જ.
100% સાહેબ. દુનિયા સાહેબ ઉમ્મીદ પે કાયમ હે.
બિલકુલ બિલકુલ સાહેબ. અને બીજું સેકન્ડ થિંગ સાહેબ કે પરીક્ષા હોય તો તમારે એકદમ હળવો મૂડ રાખવાનો છે, સાવ શાંતિથી પરીક્ષા દેવા જવાની છે, જરા પણ હડબડાટીમાં નથી આવવાનું કે ગભરાઈ નથી જવાનું. સાહેબ પહેલો પ્રશ્ન જો ભાઈ ના આવડ્યો, બીજો ના આવડ્યો, ત્રીજો ના આવડ્યો, તો ગભરાઈ નહીં જવાનું. કદાચ પાછળ તમને 50-60 પ્રશ્નો એકદમ લાઈનમાં આવડી પણ જવાના હોય, એટલે ગભરાઈ ના જતા.
ચોક્કસ સાહેબ, ચોક્કસ,
ઇન શોર્ટ કહેવાનો મતલબ એટલો છે.
બરાબર છે. પોઝિટિવ એટીટ્યુડ રાખો, બરાબર વાત છે.
બસ હું એ જ કહી રહ્યા છે, પોઝિટિવ એટીટ્યુડ અને એકદમ શાંત મને પરીક્ષા આપવાની છે. જરાય કોઈ પણ પ્રકારનું મગજની અંદર ટેન્શન ના રહેવું જોઈએ. કદાચ અઘરું હશે તો શિફ્ટ પ્રમાણે બધાનું અઘરું જ હશે.
આપણું થશે, ગામનું થશે સાહેબ, બરાબર.
બસ બસ એટલું યાદ રાખવાનું સાહેબ.
એટલે બહુ ટેન્શન નહીં લેવાનું, તમારો પ્રયત્ન બેસ્ટ હોવો જોઈએ, બીજું કંઈ નહીં.
બિલકુલ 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 સાહેબ,
ચલો તો સાહેબ રજા લેશું આપણે.
બિલકુલ બિલકુલ સાહેબ.
ચલો
તો બધા મિત્રો આપણી સાથે જોડાયા એ બદલ બધાનો આપણે દિલથી આભાર માનીએ છીએ. ઓકે,
ચલો, કમેન્ટ બોક્સમાં એક વખત થમ્સઅપ આપી દેશો, ત્યાર પછી આપણે રજા લઈએ.
બિલકુલ એકવાર કમેન્ટ બોક્સમાં ફટાફટ થમ્સ અપ આવવા દો અને વિડીયો લાઈક ના કરે તો વિડીયો લાઈક કરી દો. અને હા સાહેબ, આજે રાત્રે 8 વાગે લાઈવ મળી રહ્યા છે, તો મિત્રોને રિક્વેસ્ટ કરીએ કે 8 વાગે લાઈવ આવી જજો. જો તમારી પરીક્ષા થોડા દિવસોમાં છે તો ચોક્કસથી Paper cutting, paper folding.
શું છે સાહેબ 8 વાગે? Yes,
સાહેબ દરેક પરીક્ષામાં 2 થી 3 દાખલા પેપર કટિંગ પેપર ફોલ્ડિંગના 1 એપ્રિલથી કરીને 13મી એપ્રિલ સુધી જે જે દિવસે પરીક્ષા લેવાય કે શિફ્ટમાં લેવાય, દરેક શિફ્ટમાં આ પ્રશ્ન જોવા મળ્યા છે, paper cutting paper folding.
જો, yes
તો ફરી પાછું કહું છું, રાત્રે 8 વાગે, કેટલા વાગે? રાત્રે 8 વાગે પેપર કટિંગ પેપર ફોલ્ડિંગ. અને ડેઈલી આપણે સાહેબ એવા ટોપિક લઈને આવશું કે મિત્રોને ઉપયોગી સાબિત થાય.
યસ
હજી જે મિત્રોએ સાહેબ એનાલોજીનો લેક્ચર નથી જોયો, ગઈકાલે સાહેબ રાત્રે 8 વાગે આપણે લેક્ચર લીધું હતું, જેની અંદર ટોપ 40 દાખલા કરાયા હતા.
યસ,
તો એનાલોજીનું લેક્ચર પણ જોઈ લેજો.
ચોક્કસ,
જે પણ મિત્રોએ એનાલોજીનું લેક્ચર નથી જોયું ચોક્કસથી જોઈ લે. અને પેપર કટિંગ પેપર ફોલ્ડિંગ આજે રાત્રે 8 વાગે આવશે. ચલો મને કમેન્ટ બોક્સમાં એટલું કમેન્ટ કરો કે સાહેબ હું આજે 8 વાગે લેક્ચરમાં આવીશ. મી કરીને કમેન્ટ કરો કે સાહેબ હું આવવાનો છું કે હું આવવાની છું.
યસ.
ચલો કમેન્ટ કરો ફટાફટ.
ચલો વિડીયોને લાઈક પણ કરી દેજો મિત્રો, જે પણ મિત્રોએ લાઈક ના કરી હોય એક વખત જોરદાર રીતે લાઈક કરી દો.
બિલકુલ સાહેબ, ચાવડા રૂબીન કહી રહ્યા છે કે હું આવીશ.
ચલો સાહેબ ફાયદો થશે. જે રાત્રે આવશે સાહેબ એમને 100% ફાયદો થશે. આપણે ગેરંટી આપીએ કે નેક્સ્ટ 6 જો એની એક્ઝામ હજી બાકી હશે તો એમને પેપર કટિંગ અને ફોલ્ડિંગમાં સાહેબ માર્ક્સ નહીં જાય, એની ગેરંટી.
બિલકુલ. અને સાહેબ હું એમ કહું છું કે શિફ્ટ પૂરી થઈ ગઈ હોય ને તો ગ્રુપ બી ની પરીક્ષામાં રિઝનિંગ છે તો ત્યાં પણ આવી શકે.
ચોક્કસ 100%
PSI માં સર સિલેબસ નથી આપ્યો પણ 100 માર્કનું રિઝનિંગ છે તો આવવાનું જ છે.
લાવવાનું જ છે, 100%
કોન્સ્ટેબલમાં આવશે. અને સાહેબ ઘણા મિત્રો ટેકનિકલ તૈયારી કરી રહ્યા હશે તો હવે તો દરેક ટેકનિકલ પરીક્ષાઓની અંદર 60 માર્કનું મેથ્સ રિઝનિંગ થઈ ગયું છે, એટલે દરેક પરીક્ષાઓમાં તમને કામમાં આવશે જ.
પૂછાય છે. યસ,
ઓકે,
ચલો
યસ મયંકભાઈ નાઈ, તમે પરચેસ કરી શકશો કોર્સ, તમે હેલ્પલાઇન નંબર ઉપર કોન્ટેક્ટ કરી લેજો.
કરે છે.
ઓકે, ચલો સાહેબ, તો વિદ્યાર્થીઓને રજા લઈએ.
ચલો તો વિદાય લઈએ સાહેબ.
8 વાગે મળીએ છીએ, ત્યાં સુધી બધા મિત્રોને જય હિન્દ, જય ભારત.
જય હિન્દ, જય ભારત.